જય ગિરનારી મિત્રો. મિત્રો, અત્યારે સિઝન કેવી છે ખબર છે? મોટા ભાગના લોકોને ગળામાં બળતરા છે અને પાણી જેવી શરદી આવેલી જાય છે અને ઉધરસ ખૂબ થઈ છે. આ બે ઋતુ મિક્સ થઈને એટલે આવો બહુ પ્રશ્ન થયા છે. તો એના ઉપર એક જોરદાર રિઝલ્ટ આપે ને એવો એક પ્રયોગ લઈને આવ્યા છીએ. એટલે તમે ખાસ વિનંતી છે, પૂરેપૂરો વિડીયો જોજો અને આ ઘરે બનાવજો, તમને બહુ સારું રિઝલ્ટ મળશે. એમ માનીએ ને કે આ રામબાણ ઉપાય છે એનો, બરાબર? જેને પાણી જેવી શરદી વહી જતી હોય, ગળામાં બળતરા હોય, અવાજ બેસી ગયો હોય અથવા તો કફ આવતો હોય, એના ઉપર આ બધી વસ્તુ એવી લીધી છે આપણે કે એ સારામાં સારો એનું કામ કરશે. રેડી? હવે જોઈ લઈએ આપણે કઈ કઈ વસ્તુ છે. પહેલી વસ્તુ છે મુલેઠી, બરાબર? મુલેઠી વસ્તુ મિત્રો છે ને ખાસ ઉધરસ ઉપર કામ કરે છે. તમને બધાને લગભગ ખબર હશે, આપણા વિડીયો જોતા હશો તો એને ખબર જ હશે કે મુલેઠી ઉપર આપણે ઘણા બધા પ્રયોગ આપ્યા છે. એટલે મુલેઠી છે એ ખાસ ઉધરસનું કામ કરશે. 20 ગ્રામ લેવાની છે. પછી છે મરી, તીખા જેને આપણે કહીએ છીએ એ મરી તમારે લેવાની છે 20 ગ્રામ. પછી છે બહેડા. બહેડા છે ને એની છાલ લઈ લેવાની છે. બહેડાની છાલ મળી જશે હો, બહેડા નાનું ફળ આવે છે, એની છાલ મળી જશે. એ છાલ તમારે લેવાની છે ખાલી 20 ગ્રામ. પછી આવે છે સૂંઠ. સૂંઠ આપણા રસોડાની વસ્તુ છે, એ છતાં ગમે ત્યાં મળી પણ જાય છે, એટલે એની કોઈ ચિંતા વગરની વાત છે. એ પણ લેવાની છે કે તમારે કેટલી? 20 ગ્રામ. પછી આવે છે અશ્વગંધા. અશ્વગંધા મિત્રો બહુ પાવરવાળી વસ્તુ છે અને એમાં આપણે એટલે આનો પ્રયોગ કર્યો છે કેમ કે એ પણ એક કફ અને ઉધરસમાં એનું પણ માઇનોર એનું કામ છે, બરાબર? એટલે આપણે એમાં થોડુંક અને થોડીક તમને ઇમ્યુનિટી પાવર મળે. આ સમયે ઇમ્યુનિટી ઘટી જતી હોય એટલે ઇમ્યુનિટી મળે એટલા માટે અશ્વગંધા વાપરી છે 10 ગ્રામ. આનો કદાચ તૈયાર પાવડર તમને ત્યાંથી મળી જશે, બરાબર? અને છેલ્લી વસ્તુ છે જાવિંત્રી. જાવિંત્રી લેવાની છે માત્ર 5 ગ્રામ. હવે તમે બધી વસ્તુ સમજી ગયા હશે કઈ કઈ વસ્તુ લેવાની છે. હવે આ વસ્તુ લઈ અને 20 20 20 20 અહીં 10 10 છે. વધારે કદાચ બનાવવા માગતા હોય કે ભાઈ અમારે થોડીક અમારે વધારે સભ્યો છે ને વધારે બનાવી, તો આની માત્રા વધારી દેવાની. રેડી? એવી રીતે તમે ગાંધીની દુકાનેથી તમને આ બધું મળી જશે. ગાંધીની દુકાન એટલે કે જ્યાં એક ગામમાં હોય જ છે ને જ્યાં ઔષધ, ત્યાં બધા ઔષધિઓ મળતી હોય છે, બરાબર? આપણે ઘણા લોકો પ્રશ્ન કરતા ગાંધીની દુકાન એટલે શું, એટલે હું કહું છું, બરાબર? હવે આ બધી વસ્તુ લઈ એનો એકદમ મહિમ ચૂર્ણ પાવડર બનાવી નાખવાનો છે, એકદમ ઝીણો, બરાબર? પાવડર બનાવી બધી વસ્તુનો. પછી આ બધી વસ્તુ છે ને એને ભેગી કરી દેવાની છે. એક કાચની બરણીમાં એને ભરીને મૂકી દેવાની. આપણી દવા તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આનો પ્રયોગ કેવી રીતે એ પણ તમને કહી દઉં કે તમે શરદી જુકામ હોય તો ત્યારે તમે કેવી રીતે આનો પ્રયોગ કરી શકો. પહેલાં એક વિનંતી છે, વિડીયો પસંદ આવે તો જરૂર એક લાઇક આપજો, સારા મિત્રોને મોકલજો, ચેનલ બનાવો હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરીને જજો. આવા અનુભવસિદ્ધ પ્રયોગો તમને મળતા રહેશે. હવે આને તમારે છે ને સવાર, બપોર ને સાંજ, બરાબર? કેટલી? એટલી એક ચપટી, આમ આપણે કેટલી ભરીએ, 1થી 2 ચપટી, 1થી 2 ચપટી મધમાં નાખી દેવાની છે.
બરાબર? અહીં મેં લખ્યું છે એનું અનુપાન શું છે. મધ લેવાનું, મધમાં 1થી 2 ચપટી નાખી અને આમ હલાવી અને પછી ચાટી જવાનું છે. બરાબર? આવું દિવસમાં તમારે 3 વાર કરવાનું છે. અને બીજું કે આખો દિવસ એક કામ કરવાનું છે તમારે કે હળદરવાળું પાણી પીવાનું છે. શું પીવાનું છે? પાણી હો. એક 5-6 ગ્લાસ પાણી મૂકી એમાં એક ચમચી હળદર નાખી અને ખૂબ ઉફાળો લઈ આવવાનું, પછી એને ગાળી અને પાણી ભરી લેવાનું અને એ તમારે થોડું થોડું પીધા રાખવાનું છે. રેડી? હળદરવાળું પાણી પીશો એટલે ઉધરસમાં તરત રાહત થઈ જશે. અને સાથે આ પ્રયોગ પણ કરવાનો છે, કફ અને શરદીમાં પણ આ કામ કરશે. મિત્રો, વિડીયો નાનો હતો પણ બહુ કામનો છે, જરૂર તમને પસંદ આવ્યો હોય છે. તમારા મિત્રોને જરૂર શેર કરજો, જેથી કરીને કોઈને કોઈને લાભ અચૂક થશે. ખૂબ ખૂબ આભાર મિત્રો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.